આપણી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો જ્યાં ખોવાઈ હોય ત્યાં ગોતાય ને. ઘરમાં ખોવાયેલી વસ્તુ તમે બજારમાં ગોતો તો ન જડે, જ્યાં ખોવાઈ ગઈ છે ત્યાં ગોતાય. એમ મહાપુરુષોના સ્વ અનુભવથી પ્રગટ થયેલો સિદ્ધાંત છે કે પરમાત્મા તમારા ઘટમાં ખોવાયા છે, ઘટમાં છુપાયેલા છે, એને તમે બહાર ગોતો તો આજે નહીં, કાલ નહીં, ભૂત ભવિષ્ય વર્તમાન કોઈ કાળની અંદર એનો પતો ન લાગે. ભગવાન કૃષ્ણના જીવનનો એક પ્રસંગ છે. મામા કંસે જ્યારે ધનુર્યાગ કર્યો, એને તો કૃષ્ણનું શૂળ કાઢી નાખવું હતું. અક્રૂરજીને તેડવાને માટે મોકલ્યા છે. બાલ્યમૂર્તિ ભગવાન કૃષ્ણને બળભદ્રને તેડીને અક્રૂરજી આવ્યા. ધનુર્યાગ તરફ જવાનું પ્રયાણ કરીને નીકળ્યા, પણ કંસે રસ્તામાં એક કોલિયાપીડ નામનો હાથી ગાંડો કરી અને ઊભો રાખી દીધો કે જે ભગવાન કૃષ્ણને કસરી નાખે એમ. બળભદ્ર અને કૃષ્ણને હાથી પછાર થતા કીધું, ભાઈ તારા હાથીને એક બાજુ માવતને કેવું લઈ લે, અમારો રસ્તો રોકાણો છે. કે એ નહીં અટે, તમારે જવું હોય તો જાઓ. કે ભાઈ લઈ લે. કે ના, એ નહીં અટે, ગાંડો તું હાથી. ભગવાન કૃષ્ણએ હાથીનું પૂંછડું જાલી 25 ધનુષ્યવા પાસો ખેંચી હાથીને ચક્કર ચક્કર ફેરવ્યો. પછી ચાર પગની વચ્ચે એની નાભી પાસે ઊભા રહી ગયા. હાથીને ઘ્રાણેન્દ્રિયથી ગંધ આવે છે, હાથી ચક્કર ચક્કર ફરે છે, પણ કૃષ્ણ હાથમાં આવતા નથી. આ તો એક આધ્યાત્મિક કથા છે.
ભગવાન મનરૂપી હાથીની નાભીની અંદર છુપાઈ ગયા છે. મનની નાભી તે પ્રાણ છે. પ્રાણરૂપી નાભીની અંદર એ છુપાયેલા છે. પણ મનરૂપી હાથી વિષયોથી ગાંડોતૂર થઈને એને ગોતી રહ્યો છે, પણ જડતા નથી. નાભીપરાનું ધ્યાન બતાવનાર જો કોઈ બાપા ગુરુ મળી જાય ને, તો ભગવાન ક્યાંય ખોવાઈ ગયા નથી. વેદ, શાસ્ત્ર, પુરાણો, ધર્મ ગ્રંથો એમ કે છે કે તમારા ઘટમાં છે. જેણે ખોજ કરી, ખોજ કરતા એ સ્વરૂપ દર્શનને જે મહાપુરુષો પામ્યા, એણે વિધિવત આપણે કેમ ખોજ કરવી એની સમજણ આપી કે હે જિજ્ઞાસુઓ, હે વાલા ગુરુના બાળકો, તમને અખંડ અવિનાશી સદગુરુ પરમાત્માના દર્શનની ઝંખના જાગી હોય તો વાલા બહાર ભટકવા નહીં જતા. ગુરુગમે ખોજી લ્યો અહો ઘટમાય. ગુરુગમ દ્રષ્ટિથી નિજ ઘટમાં ખોજ કરો. નિજ ઘટમાં ખોજ ગુરુગમ દ્રષ્ટિથી થાય છે. અનુભવની નજરથી જ પરમાત્માને નિહાળી શકાય છે. સ્થૂળ દેહની ચક્ષુથી નિહાળી શકાતો નથી. નકર મારા બાપલા સંત જેવું કોઈ દયાળુ નથી. એમ કહી દે કે આ રહ્યો લાગી લેન પીગે. પણ એક વાત યાદ રાખીએ, સગુણ કે નિર્ગુણ અનુભવ દ્રષ્ટિ વિના ઓળખાતો નથી. નરસિંહ મહેતાના કેસે મોટા મોટા ભગવાને 52 કામ કર્યા. વારે વારે નરસિંહ મહેતાનું કામ કરવાને માટે પરમાત્મા આવતા તો તે દી જુનાગઢ ઉજળ હતું. 750 ખોયડા તો ખાલી નાગરોના હતા. પણ ભગવાન નરસિંહ મહેતાની ઘેરે જતા હોય ને કોઈએ સા પાણી પીવા બોલાવ્યા એવો ક્યાંય ઇતિહાસમાં દાખલો નથી કે તમારા ભગત ત્યાં પસી જાય, જો અમે ટોકરી વગાડીને રોજ ઘી બગિયા શેર ઘી બાળીએ, બાપુ જરાક જાજુ નહીં પણ ચા પાણી જ પીતા જાઓ.
જુનાગઢની બજાર હોહરો આયલો આવે પણ કોઈ આડો ન ફરે, કોઈ આડો ન ફરે. તમારી ઘેરે તમારા સદગુરુ પધારે તો આડોશ પાડોશ ડોકી કાઢી કે ના આવ્યા છે, આડો કોઈ ન ફરે, એમ જ છે. સગુણ કે નિર્ગુણ અનુભવની દ્રષ્ટિ વિના ઓળખાતા નથી. ઘટમાં છે એને જોવાને માટે આ નજર નથી. ગુરુ ગમે ખોજો રે અહો ઘટમાય, ગુરુગમ દ્રષ્ટિથી ખોજ કરો. આખું જગત જાણે છે કે અર્જુન કૃષ્ણ ભગવાનને સાક્ષાત બ્રહ્મરૂપે ક્યારે ઓળખી શક્યા? કે દયાળુ કૃષ્ણએ જ્યારે દયા કરીને એને દિવ્ય ચક્ષુ આપી કે લે ભાઈ અર્જુન, શંકા કરીમાં, અને આ ચક્ષુથી મારામાં રહેલા અનંત બ્રહ્માંડોને તું જો. જ્યારે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થઈ તે અર્જુનને એમ થયું કે ઓહો, હું તો કેવો છું, ત્રણ લોકના નાથની આયરે મેં બુદ્ધિથી ખોટા બથોડા લીધા અને પહેલેથી જ આને ચરણે થઈ જવાની જરૂર હતી. દિવ્ય દ્રષ્ટિ મળી ત્યારે અર્જુનને નક્કી થયું કે આ મામાના દીકરા નથી, આ તો સાક્ષાત નારાયણ છે. એને તો સગુણ હામાં ઊભા હતા ને, ક્યાં નિર્ગુણ હતા કૃષ્ણ? ભાઈ નિર્ગુણ હતા? દુર્યોધનને માટે કૃષ્ણ નિર્ગુણ હતા કે સગુણ હતા? હો કૌરવ ને ધૃતરાષ્ટ્ર ને શકુની ને બધાને મુલાકાત પાસે આની થતી હતી. અમુકને મુલાકાત ન હોય, આને મુલાકાત થતી હતી. મુલાકાત થઈ કઈ આમાં ભમરો ઉઘડે એવું છે? ઉઘડે એવું છે નહીં. છે અમારા ગામમાં ભગત ઘણા એને આવતા હોય, પણ અમે માના હમ કોઈ દી નથી ગયા. ન જવાય બાપુ, ન જવાય.
માટે સદગુરુને કરોડવાર ધન્યવાદ ભાઈ, કે એના સ્વરૂપને ઓળખવાની મનન તમને દ્રષ્ટિ આપી. ઊંડું વિચારીએ ને તો આમાં સમજાય એવું છે. ઓહો, એ સ્વરૂપની પરખ કરવાને માટે દિવ્ય દ્રષ્ટિ આપી. જે ભગવાન કૃષ્ણએ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી, તમને સદગુરુએ ગુરુગમ આપી, એ જ દ્રષ્ટિ છે, એ જ દ્રષ્ટિ છે, બીજી નહીં. દિવ્ય ચક્ષુ, દિવ્ય ચક્ષુ દિવ્ય સ્વરૂપને જોઈ શકે ને.